તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં? તો મસ્ત મજાનો સવાર પડી ગયો છે અને વાગી જશે દસ. અને બધાને જય માતાજી, કેમ છો? મજામાં? બધા મજામાં છો? તો હું પણ મજામાં છું. તો આજે એક સ્પેશિયલ વીડિયો એક ખેડૂત માટે કે માવઠા પછીનો કેવો માહોલ છે, જુઓ. આ વેદના એક ખેડૂતે સમજે છે કે કારણ કે ખેડૂત માટે શું વીતી રહી હોય ને એ ફક્ત એક ખેડૂત જ જાણે છે. કારણ કે આમાં જો કળી વાવી છે આપણે, બધામાં કળી વાવી છે, તો કળી બધી વીજ ગઈ છે, જો જોઈ શકો છો ને બધી. આ કુદરતના કાળા કેરના કારણે ઊભો મોલ વીયો ગયો, જોઈ લો. કમોસમી વરસાદના કારણે જે શું કહેવાય કે જે અમારી ડુંગળી જે કરે હતી બધી વીજી, ઘઉં હતા વળી વાડી એ પણ વી ગયા. ઘઉંમાં કે લેવાને ફરી હતી બધું નવેસરથી વાવેતર કરવું પડશે, કારણ કે નુકસાની આ કમોસમી વરસાદના કારણે નુકસાની તો ઘણી છે કે વાત કરવામાં એક બે નહીં પણ વધી જતો હોય છે, એટલે બધી નુકસાની છે. તો આ નુકસાની એક ખેડૂત જાણે છે કે આમાં જો શું કહેવાય કે ખર્ચા કરી કરીને આવું બધું કરી છેલ્લે કે ભાવ ન આવે તો ખેડૂત પછી આમાં શું કહેવાય કે આ બચ્ચા કરવાનો વિચાર ન કરે તો શું કરે? કારણ કે એક હતા ભાવ ન મળે, બીજી જગ્યાએ જઈએ તો માથે આવા માવઠા પડે છે, માવઠા પડે એના કારણે આવા મોલ તો આવું બધું થાય. અને મારે તો સિંગ પણ ઉગી ગઈ છે, કારણ કે વરસાદ આવ્યો હતો એમાં સિંગ થોડી પલળી ગઈ, પલળી ગયાના કારણે બધી સિંગ ઉગી ગઈ, ઉગી ગઈ એટલે એનો કંઈ ભાવ આવે નહીં, એટલે એ બધી સિંગ પડી છે અત્યારે. અને આમાં શું કે કમોસમી વરસાદને કારણે ઘણું બધું નુકસાન થયું છે, કારણ કે નુકસાનને કાંઈ પાર નથી. અત્યારે તો આ ઊભા કળીમાં તો સાણ સાણું આખું છું, જો કોક કોક છે ક્યાંક ક્યાંક રેલી, એ ન ભેગું ન થાય. તો આ છે મિત્ર કુદરતનો કાળો કે વરસાદ વરસ્યો વરસ્યો બહુ ધમ, પાણી બહુ સારું છે, અત્યારે જો આવું બધું છે. આ કુદરતનો કાળો કેરના લીધે આ ઊભા મોલનું નુકસાન કેટલું થયું છે જોઈ શકો છો તમે. આ ખેડૂત માટે કેટલું નુકસાનકારક છે આ આ એક માવઠું. હાંકવાનું ચાલુ છે, તો આમ બળજે અમે બાંધ્યા તો આમ ઊભા છે. આ વીડિયો એક બનાવ્યું છે કે ખેડૂત માટે કે તમારે ઘણા ખરા ને સો સો ટકા લોકોને આવું થયું છે.
યા.
જાવું જાવું.
તો
આંગળી આવે તારી આડી.
હવે આવે, હવે ને આવતી હવે.
હમ એમ કર, અંધારું એમ કર, હારું. અને અહીંયા બંધ આમ જો ખીસું.
ના નહીં, ડુંગળી ખાવા
યો.
હમ હમ હે હે હમ હમ.